વડોદરા જિલ્લાના તાલુકા પોલીસ હેડક્વાર્ટર ખાતે આ વર્ષે ગણેશ મહોત્સવ ભવ્યતા સાથે ઉજવાયો. ઓપરેશન સિંદૂર થીમ અંતર્ગત વિધિવત રીતે શ્રી ગણેશજીની પ્રતિષ્ઠા બાદ પ્રથમ આરતીનો કાર્યક્રમ યોજાયો હતો. આ પાવન પ્રસંગે વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહ અને એસપી સુશીલ અગ્રવાલ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની શોભા વધારી હતી. આરતીના ભક્તિમય પળોમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તથા તેમના પરિવારજનો ભક્તિભાવથી જોડાઈ ગયા હતા. દીપ પ્રગટાવવા સાથે હેડક્વાર્ટર ભક્તિ, શ્રદ્ધા અને પોઝિટિવ ઉર્જાથી ધબકતું થયું હતું.
ફૌજ શું કરી શકે એ કરીને બતાવ્યો છે અને એના થીમ ઉપર આજે સ્થાપના કરવામાં આવી છે અને ભગવાનના ચરણોમાં જે આશીર્વાદ લેવામાં આવી રહ્યા છે, આવનાર સમયમાં એનાથી જે પોલીસ છે, પોલીસના દરેક અધિકારી કર્મચારીને યોગ્ય પ્રબળ મળશે અને એ લોકો બહુ સારી રીતે નાગરિકોની સેવા કરી શકે એ હું ચોક્કસ એ માનું છું.
વડોદરા રૂરલના હેડક્વાર્ટર નિમિત્તે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. આ ગણપતિ બાપાનું જો તહેવાર છે તે 1893ના અંદર બાલ ગંગાધર તિલક દ્વારા દેશના પ્રતિ પ્રેમ ભક્તિ જાગૃત થાય, દેશના પ્રતિ પ્રેમ જાગૃત થાય અને નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટનો ઉજાગરો થાય તે હેતુથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. અને આજે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આ જો ગણપતિ બાપાની સ્થાપના થઈ છે એ અમારા દેશના દ્વારા જે જે